નમસ્કાર ખેડૂત મિત્રો, હું મોલિયા વિનોદ આલ્પાઇન સીડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે તારીખ છે 28/3/2025 અને આજે આપણે આવેલા છે સમઢિયાળા ગામમાં, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. હવે આજે આપણા આલ્પાઇન સીડનું જે ગુલાબો આ કરીને વેરાયટી આવે છે ડુંગળીની, એનું વાવેતર કરેલું હતું. તો પહેલાં તો સર્વપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તો ખેડૂત મિત્ર, તમારું નામ પહેલાં બોલી જાઓ ને.
મારું નામ બાદી જાહિદ અહમદ, ગામ સમઢિયાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
અને મોબાઈલ નંબર તમારા?
9909888685.
બરાબર. હવે તમે આ વેરાયટીનો ટાઈમ કેટલો થયો આવેલો એનો?
આશરે 3 મહિનામાં 5 દિવસ ઓછા રહ્યા.
3 મહિનામાં 5 દિવસ ઓછા. અને તમે આનો રોપ કરેલો છે કે સીધી જ વાવેલી?
ના, રોપ કરેલો.
રોપ કરેલો, બરાબર. અને રોપમાં તમે બિયારણ આશરે કેટલું નાખેલું?
રોપમાં 2 કિલો સાટેલું હતું રોપ કરવા ટાણે.
બરાબર. અને આ વાવેતર તમારે કેટલા વીઘાનું છે?
1.5 વીઘાનું.
1.5 વીઘાનું, બરાબર. તો 100% ઉગાવો તમારે આવેલો છે, બરાબર ને? હવે તમને આ વેરાયટીમાં તમને કેવી લાગી એ કયો.
વેરાયટી તો બહુ સારી છે, કલરમાં અને દડાની સાઇઝ કમ્પ્લીટ છે અને એક પત્તી ગુલાબી પત્તી જ છે. હા ભાઈ, રેડી.
બરાબર.
100%.
અને કલર અને બોલની સાઇઝ કમ્પ્લીટ આવેલી છે, બરાબર.
અને કોઈ મોગરોનો પ્રોબ્લેમ નથી કોઈ.
બરાબર. હવે તમે કહેતા હતા કે આ આગળનો તમે પ્લોટ રહ્યો એ તમે જવા દીધો, તો એ પ્લોટ રહ્યો એ તમારે વીઘે ઉત્પાદન એમાં શું આવ્યું?
એમાં વીઘે ડાયરેક્ટ છાંટેલું હતું, એ વીઘે 700 ગ્રામ છાંટેલું હતું.
હા હા
અને એ 250 મણ થયું.
250 મણ થયું. અને એનો સરેરાશ ભાવ શું આવ્યો માર્કેટ યાર્ડમાં?
350 રૂપિયા.
350 રૂપિયા, બરાબર. અને આવડી આ વેરાયટી રહી એ કોઈ ખેડૂત મિત્રને વાવવી હોય તો આગલા વર્ષે તો કોઈને વેરાયટી ટૂંકમાં ભલામણ કર્યા જેવી જાત કે?
ના, વેરાયટી સારી છે અને આ ખેડૂતને હું કહું છું કે આવતા વર્ષે વવાય આ વેરાયટી.
વેરાયટી વવાય એવી, બરાબર. ધન્યવાદ.